Mahindra Sarpanch tractor તમે જોઈ શકો છો. મહિન્દ્રા બી બસો પંચોતેર ડીઆઈ સરપંચ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. ભાઈને તાત્કાલિક ધોરણે આ મહિન્દ્રા બી બસો પંચોતેર સરપંચ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર રાણાભાઈને વેચવાનું છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. સારી કન્ડિશનમાં તમને મહિન્દ્રા ટ્રેક્ટર જોવા મળી જાય છે. પાવરફુલ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક અને એન્જિન તમને સારા જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એન્જિન ટ્રેક્ટરનું ગેરબોક્સ, ગેર હાઇડ્રોલિક તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. પાવરફુલ એન્જિનમાં મહિન્દ્રા ટ્રેક્ટર જોવા મળી જાય છે તમને. મોડલ છે બે હજાર નવનું. તમે વિડીયોની અંદર જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર નવનું મોડલ તમને જોવા મળશે. મહિન્દ્રા સરપંચ ટ્રેક્ટર તમે જોઈ શકો છો. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળી જાય. ટાયર તમને મોટા સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. પાછળના ટાયર તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને મોટા ટાયર જોવા મળી જાય છે. મીડિયમ કન્ડિશનમાં નાના ટાયર જોવા મળશે તમને. ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પાંસઠ હજાર. કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે, ફેરફાર કરી આપવામાં આવી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી રાણાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને ભાઈએ કિંમત પણ રિઝનેબલ રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. રાણાભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જશે. ત્યાર પછી તમને આ ટ્રેક્ટર જોવા કઈ જગ્યાએ મળે તેની વાત કરું તો મહિન્દ્રા ટ્રેક્ટર તમને નવાગામ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ અને રાણાભાઈ પાસે જોવા મળશે. જુનાગઢ જિલ્લામાં ટ્રેક્ટર તમને જોવા મળી જવાનું છે. જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે જલ્દીથી રાણાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. રાણાભાઈનો કોન્ટેક્ટ કરી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. એટલે જતાં પહેલાં રાણાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો આંટો ન થાય. તો જતાં પહેલાં તમારે રાણાભાઈનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે. રાણાભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે, એટલે રાણાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.